Aaj Ni Vat. આજે મારે આપને એક નાની વાત કહેવી છે કે લોકો ઘણીવાર પૂછતા હોય છે કે હું કઈ રીતે સફળ થાઉં અને લોકો મારું માન જાળવે, કઈ રીતે લોકો મારું માન જાળવે એના માટે પ્રયત્ન કરું. પણ દોસ્તો, લોકો આપણું માન જાળવે કે ન જાળવે, આપણે પોતાનું માન જાળવવાનું છે. આપણામાં એક સેલ્ફ રિસ્પેક્ટ હોવી જોઈએ કે એ આપણે જાળવશું ને તો જ રહેશે. એ મને યાદ છે કે ઘણીવાર આપણે નીકળીએ ને, હું એક મોટા ગાર્ડનમાં જાતી, અહીંયા ફરતે એક જાળી બાંધેલી છે, એની ફરતે ઘણા કૂતરાઓ હોય અને જે પણ અંદર જાય ને એ કૂતરાઓ જાળીમાંથી એને ભસે. એટલે હું કાયમ જોતું, પછી મને એક સંતોષ થતો કે એ જે પણ અંદર આવે ને બધાની પાછળ ભસે છે, કારણ કે એનો નેચર છે, કૂતરાનો સ્વભાવ છે ભસવાનો, એટલે એ બધાને ભસવાના, બરાબર. પણ આપણે કોઈના સ્વભાવને આપણી ઉપર હાવી ન થવા દેવાય ને દોસ્તો, બરાબર. જેનો જે સ્વભાવ હશે એ રહેશે, આપણે તો આપણો સ્વભાવ મેન્ટેન રાખવાનો ને. એટલે કોઈ કૂતરા ભસતા હોય તો એનાથી આપણે ડિસ્ટર્બ ના થવાય. એટલે લોકો તમને સેલ્ફ રિસ્પેક્ટ આપે કે ન આપે એ લોકોનો સ્વભાવ છે, એમનું નેચર જેવું હશે એવું કરશે. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે આપણું સન્માન જાળવીએ તો આપણા સંબંધોમાં ક્વોલિટી જળવાઈ રહે, ગુણવત્તા જળવાઈ રહે. આપણે કોઈ પાસેથી માન માંગવાની જરૂર નથી, આપણે પોતાને માન આપીએ એવા રહીએ એટલે ઘણું થઈ ગયું, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.